કિડનીમાં પથરી થવાના બેઝિકલી કારણોમાં બહુ બધી થિયરીઝ આજ સુધી યુઝ થઈ છે. એમાંથી એક થિયરી જે સૌથી મોસ્ટ વાઇડલી એક્સેપ્ટેડ છે, જે બધા ફોલો કરે છે, એને કહેવાય છે સુપર સેચ્યુરેશન થિયરી. હવે જે સુપર સેચ્યુરેશન થિયરીનો એકદમ સરળ ભાષામાં હું તમને સમજાવું તો આપણે અગર એક ગ્લાસ પાણીમાં ખાંડ ઓગાળતા રહીએ તો એક પોઈન્ટ પછી ખાંડ ઓગળવાની બંધ થઈ જાય અને ખાંડના જે ક્રિસ્ટલ્સ હોય છે એ નીચે જામવા માંડે છે. હવે એ જે ક્રિસ્ટલ્સ જામવા માંડે છે એ ક્યારે જામવા માંડે કે આપણા પાણીમાં બધી ખાંડ ઓગળી ગઈ હોય છે, એના ઉપરાંત બીજું ખાંડ નાખો તો એ ઓગળવાની ક્ષમતા નથી રહેતી. એનો મતલબ કે પાણી સેચ્યુરેટ થઈ ગયું છે. એના ઉપરાંત કોઈ બી પદાર્થ પાણીમાં નાખો તો એ બેઝિકલી ડિઝોલ્વ નહીં થાય, ઓગળશે નહીં અને એ વસ્તુ ત્યાં જઈને પથરી ફોર્મ કરશે. એ જ વસ્તુ આપણી કિડનીમાં થાય છે કે કિડનીમાં જેટલો પેશાબ બને એમાં જે પદાર્થોથી સ્ટોન બનતા હોય છે એની માત્રા એક લેવલ પરથી જ્યારે વધુ થવા માંડે છે એ પછી એ કિડની એને કાઢવાનો સક્ષમતા નથી રાખતી અને એ વસ્તુ પછી ત્યાં ડિપોઝિટ થવા માંડે છે અને એમાંથી આગળ સ્ટોન ડેવલપ થતો હોય છે. કિડનીના સ્ટોનની જ્યારે વાત કરતા હોય એમાં ઉંમર એટલો ઇમ્પોર્ટન્ટ નથી. એ આપણે સૌથી યંગ પેશન્ટ જેમાં અમે સ્ટોન જોયો છે એ છે સાડા ત્રણ મહિનાનો, જે આજથી યંગેસ્ટ પેશન્ટ જે રેકોર્ડેડ છે. સાડા ત્રણ મહિનાથી લઈને સો વર્ષના આયુષ્યના વ્યક્તિને બી સ્ટોન થઈ શકે છે. તો જ્યારે આપણે કિડનીના પથરીની વાત કરીએ તો હવે કિડની જ્યારે યુરિનરી ટ્રેકની વાત કરીએ બેઝિકલી એ ચાલુ થાય છે આપણા કિડનીથી, કિડનીની નળી, બ્લેડર એટલે મૂત્રાશય અને આપણું પેશાબની નળી જે બહાર નીકળે. હવે આમાંથી પથરી કોઈ બી જગ્યાએ થઈ શકે, તો જે જગ્યાએ પથરી થાય એના ઉપર એના સિમ્ટમ્સ ડેવલપ થતા હોય છે. જ્યારે કિડનીની પથરીની વાત કરીએ તો સૌથી પહેલો સિમ્ટમ્સ જે મોસ્ટ કોમન છે એ છે આપણું દુખાવો, કમરમાં દુખાવો જે મોસ્ટ કોમનલી પેશન્ટને આપણે અમારી પાસે જે આવતા હોય છે. બીજી વસ્તુ છે કે પેશાબમાં લોહી આવવાની શક્યતા રહે, એ બી એક મોસ્ટ કોમન સિમ્ટમ્સ છે. જ્યારે નળી નીચે ઉતરે કિડનીમાંથી કે કિડનીની નળીમાં જાય કાં તો મૂત્રાશયની થેલીમાં આવે તો એના સિમ્ટમ્સ પછી થોડા થોડા બદલતા રહે છે. એનો દુખાવો નીચેની બાજુ આપણા જાંઘ બાજુ બી જઈ શકે છે. મૂત્રાશયની થેલીમાં જ્યારે પથરી આવે તો આપણને વારે ઘડી પેશાબ જવાની ઈચ્છા થાય, પેશાબમાં બળતરા થઈ શકે, પેશાબમાં લોહી આવી શકે. એ બધી સિમ્ટમ્સ જ્યાં સ્ટોનની જગ્યા છે એના ઉપર ચેન્જ થતું રહે છે. તો જ્યારે કિડની સ્ટોનની વાત કરીએ તો એક વસ્તુ અમે હર વખતે બધાને પેશન્ટ કરીએ, જે પથરી દુખાવો કરે એ સૌથી સારી, કારણ કે જ્યારે દુખાવો થતો હોય તમે ત્યારે ઓબ્વિયસલી ડોક્ટર પાસે જશો અને ડોક્ટરને અપ્રોચ કરશો અને એ વખતે પથરી નાની હોય, મોટી હોય, જેવી બી હોય, પણ એનું નિદાન ડાયગ્નોસિસ થઈ શકે છે. જે સાયલન્ટ સ્ટોન્સ કહીએ, જેનો મતલબ જે તકલીફ ના આપતા હોય, એનાથી અમે એવા બી જોયા છે કે પેશન્ટને કિડનીઓ ખરાબ થઈ ગઈ છે, લાંબા સમય સુધી પથરીના કારણ કે કોઈ દુખાવો થયો નહીં, પેશન્ટને કોઈ દિવસ કઈ તપાસ કરવામાં આવી નહીં અને પેશન્ટ પછી બીજી કોઈ વસ્તુ માટે તપાસ કરાવે ને એમને ખ્યાલ આવે કે આટલી મોટી પથરી એમને છે. તો હવે જ્યારે બી આપણને દુખાવો થાય કે આપણને પહેલા પાસ્ટ હિસ્ટ્રીમાં પથરી એટલે પહેલા બી પથરી થઈ ચૂકી હોય તો વસ્તુ આપણે વિજિલન્ટ રહેવાનું હોય છે અને રેગ્યુલર એ વસ્તુનું ચેકઅપ કરાવતા રહેવું પડે.
જ્યારે બી દુખાવો થાય કે સિમ્ટમ્સ તમને ક્રિએટ થાય તો ડેફિનેટલી તમારે ડોક્ટર પાસે અપ્રોચ કરવું જોઈએ. જે રીતે કિડનીની આપણે વાત કરી કે પથરીને ડાયગ્નોઝ કરવા માટે આપણે શું કરતા હોઈએ છીએ કે સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઇન્વેસ્ટિગેશન આજની તારીખમાં જે આપણી પાસે અવેલેબલ છે એ છે સીટી સ્કેન. સીટી સ્કેનથી સો ટકા આપણને ખ્યાલ આવી જાય કે પથરી ક્યાં છે, કેવી છે, કયા પ્રકારની છે, પથરી કડક છે કે નરમ છે, પથરી દવા ગોળીથી નીકળી શકે છે કે નથી નીકળતી, એનું થ્રી ડાયમેન્શનલ ઓરિએન્ટેશન આપણને ખ્યાલ આવે છે. એના આધારિત પર આપણે એની આગળની ટ્રીટમેન્ટ ડિસિઝન લેવાતું હોય છે. હવે જ્યારે પથરીની વાત કરીએ તો જનરલી સાહીઠ થી સિત્તેર ટકા પથરી એવી હોય છે જે દવા ગોળી કે એનાથી સારવાર થઈ જતી હોય છે કે પથરી આપણા પેશાબમાં નીકળી જતી હોય છે. રહી વાત જે બીજા વીસ થી ત્રીસ ટકા જે પેશન્ટ આવે છે, જે દુખાવો લઈને આવે છે, એ વસ્તુ માટે આપણી પાસે અન્ય પદ્ધતિઓ હોય છે જેનાથી એની સારવાર થતી હોય છે. આજથી પચાસ વર્ષ પહેલા એક જ પદ્ધતિ હતી જેને ઓપન સર્જરી કહેવાતી હતી, જેમાં મોટો ચીરો મૂકીને કિડની પર બી ચીરો મૂકીને પથરી કાઢતા હતા. આજના જમાનામાં જમાનામાં હવે એ વસ્તુ ઓબ્સોલિટ થઈ ગઈ છે, એ વસ્તુ હવે કોઈ કરતો કરતું નથી. રહી વાત હવે આજના જે એડવાન્સ ટેકનોલોજી જે અવેલેબલ છે એમાંથી બેઝિકલી ત્રણ પદ્ધતિઓ હોય છે. એક જેને કહેવાય પીસીએનએલ. પીસીએનએલ એ કિડનીમાં નાનું હોલ કરીને કિડનીમાં કેમેરા ઉતારીને જે પથરી દેખાતી હોય એને કાં તો લેઝર વડે કાં તો બીજી માધ્યમથી તોડીને કાઢવાની હોય છે, કહેવાય જેને લિથોટ્રિપ્સી કહેવાય. એને કે કિડનીમાં બહારથી પથરી પર શોક મારીને પથરી તોડતા હોય છે. એનાથી એનું ડિસિઝન કેવી રીતે લેવાય કે સીટી સ્કેન ઉપર પથરી કેટલી હાર્ડ છે, સોફ્ટ છે, એના ઉપર લિથોટ્રિપ્સીનો સક્સેસ રેટ ડિપેન્ડ કરતો હોય છે. અને ત્રીજી અને સૌથી લેટેસ્ટ ટેકનોલોજી છેલ્લા ચારથી પાંચ વર્ષમાં બહુ આગળ આવી છે, જેને કહેવાય છે આરઆઈઆરએસ. એનો મતલબ એટલા પાતળા દૂરબીન હવે આવી ગયા છે જે આપણા પેશાબના રસ્તેથી જ જઈને કિડની સુધી પહોંચે અને કિડનીની પથરીને લેઝર વડે તોડી નાખે કાં તો ભૂક્કો કરી નાખે. એ સૌથી આધુનિક ટેકનોલોજી આપણી પાસે આજના તારીખમાં અવેલેબલ છે. એમાં કોઈ પ્રકારનો ચીરો ના આવે શરીર પર, આપણને કોઈ પ્રકારનો ઘાવ ના હોય, હોલ ના હોય, કશું જ ના હોય. જે રીતે આપણે એમના વાત થઈ કે સાહીઠ થી સિત્તેર ટકા પથરીઓની સારવાર દવા ગોળીથી થઈ શકતી હોય છે. That being sad કે હું એ જ્યારે વાત કરું એ વસ્તુ જોવી પડે કે પથરી એકચ્યુઅલી ક્યાં છે, પેશન્ટના સિમ્ટમ્સ કેવા છે, પેશન્ટની જનરલ કન્ડિશન કેવી છે, પેશન્ટને તાવ આવે છે, દુખાવો કેવો છે, એના ઉપર એની આગળની ટ્રીટમેન્ટ ડિસિઝન લેવાતું હોય છે. અગર કિડની પર સોજો વધારે હોય છે પથરીના અટકાવના કારણે, કિડનીનું કામ ખરાબ થતું હોય છે, કિડનીમાં ઇન્ફેક્શન ડેવલપ થતું હોય છે કે પથરી બહુ મોટી હોય છે, એ બધા કેસીસમાં જનરલી આપણે રાહ ના જોવી જોઈએ દવા ગોળીને અને એનાથી ઓપરેશન માટે આગળ વધવું જોઈએ. નાની પથરી કિડનીના ખૂણામાં પડી હોય, નળીમાં બી હોય પણ દુખાવો બહુ ના કરતો હોય તો એકવાર પ્રયત્ન કરતા રહેવું જોઈએ. પણ જ્યારે આપણે મેડિસિનથી પ્રયત્ન કરતા હોઈએ છીએ તો it is very important કે આપણે એ વસ્તુનું ફોલોઅપ રાખીએ અને આપણે જોઈએ કે પથરી નીકળી ગઈ છે કે પથરી હજુ ત્યાં ને ત્યાં જ છે. અગર પથરી ના નીકળી હોય દવા કર્યા છતાં બાદ, તો પછી આપણે આગળ જઈને એ વસ્તુનું ઓપરેશન બી કરવું પડી શકે.
તો કિડનીની પથરી અટકાવવા માટે એકવાર બેઝિકલી આ રીતે હું એવી રીતે જવાબ આપીશ કે એકવાર પથરી બને તો ફરી બનવાની ક્ષમતા પાંચ વર્ષમાં પચાસ ટકા છે અને આઠ વર્ષે એસી ટકા જેટલું રિકરન્સ, એટલે ફરી બનવાની ક્ષમતા એટલી વધારે હોય છે. પણ આપણે બીજું શું કરી શકીએ કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ પથરી ફરી ના બને એના માટે છે કે પાણી પીવાનું રહે છે, બરાબર? સારી રીતે પાણી પીવાનું રહે તો ફરી પથરી બનવાના ચાન્સીસ ઓછા થઈ શકે છે. બીજી વસ્તુ કે શરીરમાં પથરી શેના લીધે બને છે એના માટે એક ચોવીસ કલાકનો યુરિનનો રિપોર્ટ આવતો હોય છે, જેનાથી આપણને ખ્યાલ આવે કે કયા પદાર્થોથી પેશાબમાં કયા પદાર્થો જઈ રહ્યા છે ને જેના કારણે પેશાબમાં પથરી બની છે. રિપોર્ટના આધારિત ઉપર આપણે તમને ગાઈડ કરી શકીએ કે તમારા આ જીવનમાં દિવસ દરમિયાનમાં આપણે શું કાળજી રાખી શકીએ, ખોરાકમાં શું ઉપર નીચે કરી શકીએ, કોઈ દવા ગોળીથી ફરક પડી શકે કે ના પડી શકે, એ એના ઉપર પછી તમને ગાઈડ કરીએ કે એ લેવાથી પથરી ઓછી થશે કે નહીં. એ બધી ગાઈડલાઇન્સ ફોલો કર્યા બાદ બી પોસિબિલિટી છે કે પથરી ફરી બનવાની ચાન્સીસ તો બી દસથી વીસ ટકા તો ઓલવેઝ રહે છે. એટલે એકદમ સાવ પ્રિવેન્ટ ના કરી શકો એવું તો આજ સુધી બન્યું નથી. બીજી એક ખાસ વસ્તુ ખાસ કાળજી રાખવાની છે એ શું છે કે શરીર ખાટી વસ્તુઓ જે હોય, જેવી રીતે લીંબુ છે, સંતરા છે, એ બધામાં એક સાઇટ્રેટ કરીને પદાર્થ હોય છે. જે સાઇટ્રેટ પદાર્થ જે હોય છે એ કિડની સ્ટોન્સને આગળ વધવાથી અને બનવાથી અટકાવતો હોય છે. તો અમે ઓલવેઝ પેશન્ટને સલાહ આપતા હોય છે કે એ વસ્તુનું સેવન વધારે કરવું જોઈએ.